સૌરાષ્ટ્રની સૌથી મોટી અને ભાવનગર જિલ્લા માટે જીવાદોરી સમાન એવી શેત્રુંજી નદીમાં સૌની યોજના હેઠળ આજે નર્મદાના નીર આવી પહોંચ્યા હતા. સીએમના હસ્તે પાણીના વધામણા થાય તે પૂર્વે આજે ટેસ્ટિંગ માટે ત્રણસો ક્યુસેક પાણી છોડવામાં આવ્યું હતું, જે શેત્રુંજી નદીમાં આવી પહોંચતા ભાવનગરના સાંસદ તેમજ પાલીતાણા ધારાસભ્ય સહિતના આગેવાનોએ નર્મદા નીરના વધામણા કર્યા હતા. દસ હજાર કરોડના ખર્ચે બની રહેલ સૌની યોજનામાં ભાવનગર શહેર અને જિલ્લા માટે જીવાદોરી સમાન શેત્રુંજી ડેમનો સૌની યોજનામાં ફેઝ બેમાં સમાવેશ કર્યા બાદ છેલ્લા ઘણા મહિનાથી પાઇપલાઇન નાખવાનું કામ શરૂ હતું. લગભગ એકસો પચાસ કિલોમીટર લાંબી પાઇપલાઇન મારફતે અને પમ્પિંગ કરીને પાણીને ભાવનગરની શેત્રુંજી નદીમાં પહોંચાડવામાં આવ્યું છે. સૌની યોજના હેઠળ નર્મદાના નીરના વધામણા કરવા માટે પીએમ ભાવનગર આવવાના હતા, પરંતુ તેમનો કાર્યક્રમ રદ થતા હવે સીએમના નીરના વધામણા કરશે. સીએમ આવે તે પૂર્વે ટેસ્ટિંગ માટે આજે શેત્રુંજી નદીમાં ત્રણસો ક્યુસેક પાણી છોડવામાં આવ્યું હતું, જેના વધામણા કરવા માટે ભાવનગરના સાંસદ ભારતીબેન શિયાળ, પાલીતાણાના ધારાસભ્ય ભીખાભાઈ બારૈયા સહિતના ભાજપના અગ્રણીઓ પહોંચ્યા હતા અને પાણી આવતા પુષ્પો દ્વારા નર્મદાના નીરના વધામણા કર્યા હતા.
આજે ભાવનગર જિલ્લા માટે ખૂબ આનંદનો અવસર છે, ખૂબ શુભ દિવસ પણ છે. માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે એમના સપનાનો પ્રોજેક્ટ સૌરાષ્ટ્રના બધા જ જળાશયો ભરાય અને ખેડૂતોના ખેતર સુધી પાણી પહોંચે એ માટેની સૌની યોજના જે દસ હજાર કરોડ રૂપિયાના ખર્ચથી અત્યારે બની રહી છે. આજે ભાવનગર જિલ્લાના સૌથી મોટા, આમ તો જીવાદોરી કહી શકાય એવા શેત્રુંજી ડેમમાં આ સૌની યોજના મારફત નર્મદા મૈયાનું પવિત્ર જળ એ શેત્રુંજી ડેમમાં પહોંચી ચૂક્યું છે. અમારા બધા જ માટે, ભાવનગર જિલ્લાવાસીઓ માટે અને ખાસ કરીને ખેડૂતો માટે આજે સોનાનો સૂરજ ઉગ્યો છે, કારણ કે શેત્રુંજી ડેમ છે એ ભાવનગર જિલ્લાની જીવાદોરી છે. ભાવનગર શહેરને પણ પીવાનું પાણી અને ખેડૂતોને પણ સિંચાઈનું પાણી અહીંથી મળે છે. ત્યારે આ જે પાણી અહીંયા પહોંચ્યું છે એ લગભગ એકસો ને પચાસ કિલોમીટરની લંબાઈની પાઇપલાઇનો નાખવામાં આવી છે. ખૂબ મોટી મોટી પાઇપલાઇનો નાખવામાં આવી છે. સૌરાષ્ટ્રનો આકાર ભૌગોલિક રીતે જોઈએ તો એ ઊંધી રકાબી જેવો આકાર છે, જેથી કરીને પાણી અહીંયા ટકી શકતું નથી. અને એટલા માટે થઈને માનનીય નરેન્દ્રભાઈ અને ભારતીય જનતા પાર્ટીની સરકારે ખૂબ દીર્ઘદ્રષ્ટિથી, ખૂબ ચિંતન અને મનન કર્યા પછી આ સૌની યોજના એ સાકાર પામી છે. અને નર્મદા મૈયાનું જે વધારાનું પાણી દરિયામાં વહી જાય છે, મૂળ યોજના એવી છે, એને સૌરાષ્ટ્રના મોટા મોટા જે ડેમો છે એમાં આ પાણી નાખવામાં આવે અને એમાં ભાવનગર જિલ્લાના પંદર ડેમોનો સમાવેશ કરવામાં આવ્યો છે. એમાંથી આજે આ શેત્રુંજી ડેમમાં પાણી નાખવામાં આવ્યું છે. લગભગ ત્રણસો ક્યુસેક પાણી એ આ ડેમમાં અત્યારે જઈ રહ્યું છે અને પ્રતિ સેકન્ડ નવ હજાર લીટર પાણી આજે અહીંયા આ શેત્રુંજી ડેમમાં નાખવામાં આવી રહ્યું છે.
અત્રે ઉલ્લેખનીય છે કે ભાવનગર જિલ્લાની જીવાદોરી સમાન આ ડેમનું ઉદ્ઘાટન જવાહરલાલ નહેરુના હસ્તે થયું હતું. ડેમની કુલ જળ સંગ્રહની ક્ષમતા ત્રણસો આઠ પોઈન્ટ અડસઠ ઘન મીટર છે. આવી વિશાળ ક્ષમતા ધરાવતો આ શેત્રુંજી ડેમ ભાવનગર જિલ્લા માટે આશીર્વાદ સમાન છે. આ ડેમમાંથી ભાવનગર શહેરને પીવાનું પાણી પૂરું પાડવામાં આવે છે, તેમજ જિલ્લાના પાલીતાણા, ગારિયાધાર, તળાજા, મહુવા તાલુકાના ગામડાઓને પણ પીવાનું પાણી પૂરું પાડવામાં આવે છે. આ ડેમમાંથી ડાબા અને જમણા કાંઠાની કેનાલો મારફતે પાલીતાણા, તળાજા, ઘોઘા, મહુવાના ગામડાઓમાં પિયત માટે પાણી આપવામાં આવે છે. ખાસ કરીને પિયત માટેના હેતુથી બનાવેલા આ ડેમમાં હાલ અમરેલી અને ભાવનગરના પંથકમાં થયેલા વરસાદના પાણીની આવક થાય છે. જોકે છેલ્લા બે વર્ષથી આ ડેમ ઓવરફ્લો થયો નથી.
જળાશયો જે રંઘોળા, માલપર, સુખભાદર, આ બધા જ ડેમો છે, કાળુભાર, એ ડેમો ભરાવાના છે. ત્યારે ભાવનગર જિલ્લાના અને બોટાદ જિલ્લાના લગભગ દરેક ખેતર સુધી પાણી પહોંચવાનું છે. સિંચાઈની વ્યવસ્થાઓ થઈ ગઈ છે. ત્યારે ભાવનગર અને બોટાદ જિલ્લો છે એ નંદનવન બનવા તરફ જઈ રહ્યો છે. માનનીય નરેન્દ્રભાઈએ જે ખેડૂતોની આવક ડબલ કરવાનું જે વચન આપ્યું છે એ મને લાગે છે કે આનાથી સાકાર થશે. અને ખાસ વિશેષતા તો એ છે, આજે જે આ પાણી અહીંયા આવ્યું છે, લગભગ પચાસ માળની જે ઇમારત હોય અને એની જેટલી ઊંચાઈ હોય એટલું ઊંચું પાણી એ નીચાણ તરફથી ઊંચાણ તરફ લઈ જવામાં આવ્યું છે. પમ્પિંગથી આખું પાણી અહીંયા આ શેત્રુંજી ડેમમાં આજે નાખ્યું છે. અને સૌ ભાવનગરના નાગરિકો વતી અમારા માનનીય પારા પાલીતાણાના ધારાસભ્ય શ્રી ભીખાભાઈ, અમારા ભારતીય જનતા પાર્ટીનું આખું સંગઠન, નીતિનભાઈ, ઘનશ્યામભાઈ, અમારા નગરપાલિકાના પ્રમુખશ્રી અને બધા જ કાર્યકર્તાઓ અને સૌ ખેડૂતોએ આજે નર્મદા મૈયાના પવિત્ર નીરના વધામણા કર્યા છે. આજે અહીંયા ટેસ્ટિંગ થયું છે અને હવે પછીથી શેત્રુંજી ડેમ એ પૂરેપૂરો ભરાશે. હું ભાવનગરની જનતાને ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપું છું, ખૂબ ખૂબ સરકારશ્રીને પણ અભિનંદન આપું છું, કારણ કે અમારા ભાવનગર જિલ્લાને આ નર્મદા મૈયાના નીર પહોંચ્યા છે અને અમારા જીવનમાં જે પરિવર્તન થવાનું છે એ પાણીથી, એના માટે સરકારશ્રીનો પણ હું આભાર માનું છું. બધાને શુભેચ્છાઓ.
જોકે હવે નર્મદા ડેમનું ઓવરફ્લો પાણીને સૌની યોજના હેઠળ સૌરાષ્ટ્ર તરફ લાવવામાં આવશે, જેનાથી ફેઝ બેમાં સમાવેશ થયેલ ભાવનગર અને બોટાદ જિલ્લાને તેનો લાભ મળશે. આ યોજના હેઠળ ભાવનગર અને બોટાદ જિલ્લાના રંઘોળા, માલપરા, સુખભાદર, કાળુભાર, શેત્રુંજી ડેમ સહિતના ડેમોમાં પાણી લાવવામાં આવશે. Vishal Sagathiya, S twenty four news, Palitana.